હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે મૂલ્યાંકન પ્રથમ સત્ર એટલે કે સેમ 1નું ધોરણ 8નું સવાર પાળીનું ઇંગ્લિશનું પેપર, બરાબર છે? સેમ 1નું તમારું આ દિવાળીની એક્ઝામ જે લેવાય છે તે આજે આપણે જોવાનું છે અને પ્રશ્નો કયા કયા પૂછાણા તે જોવાના છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને આ પેપર જરૂરથી જરૂર શેર કરજો. ચાલો જોઈ લઈ આ પેપરની અંદર કઈ કઈ વસ્તુ પૂછાણી છે તે, બરાબર છે? ચાલો, કુલ ગુણ તમારા 80 છે અને એનો સમય છે 3 કલાક. ચાલો, પહેલો પ્રશ્ન છે Read the following paragraph and answer the question, એટલે કે તમારે ફકરો વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે. આ પહેલો ફકરો પૂછ્યો છે. આ પ્રશ્ન એકના 16 માર્ક રહેશે. પછી આ બીજો ફકરો પૂછ્યો છે તમને. પછી આ છે ત્રીજો ફકરો તમને પૂછ્યો છે. પછી આગળ આવે છે ચોથો ફકરો આવે છે, એમાં પણ નીચે પ્રશ્ન પૂછ્યા છે. પછી પ્રશ્ન 2માં છે Say whether the following statement true or false. True false છે. જે પાંચ પૂછ્યા છે એના 5 માર્ક છે. પછી બીમાં ફ્રેમ ક્વેશ્ચન છે, અંડરલાઇન વર્ડના એઝ આન્સર તમારે દેવાના છે, બરાબર છે? પાંચ પૂછ્યા છે એના 5 માર્ક છે. પછી સીમાં ફિલ ઇન the blank છે, કરેક્ટ વર્ડ તમારે કૌંસમાંથી પૂરવાના છે. પાંચ પૂછ્યા છે એના 5 માર્ક છે. પછી પ્રશ્ન નંબર 3 એમાં ફિલ ઇન the blank છે, એની ખાલી જગ્યા તમારે have, has અને have not અને હેઝ નોટથી તમારે પૂરવાની છે. જે પાંચ ખાલી જગ્યા પૂછી છે એના 5 માર્ક છે, બરાબર? પછી પ્રશ્ન 3 બીમાં જોઈન the sentence છે, એન્ડ અને બટથી તમારે બે વાક્યો જોડવાના છે. પાંચ પૂછ્યા છે એના 5 માર્ક છે. પછી સીમાં તમને એક ગ્રાફ આપ્યો છે, એ ગ્રાફ શાંતિથી પહેલાં વાંચી લેવાનો છે, જોઈ લેવાનો છે અને એના ઉપરથી નીચે પ્રશ્નના જવાબ દેવાના છે, બરાબર છે? એના 5 માર્ક છે. નીચે પાંચ પ્રશ્ન પૂછ્યા છે. પછી પ્રશ્ન 4 એમાં ફોર્મ the sentence, એટલે એક્ઝામ્પલ પ્રમાણે તમારે કરવાનું છે, એના 10 માર્ક છે, બરાબર છે? એમાં જો આ તમને નીચે પાંચ પૂછ્યા છે, બરાબર છે? એના 10 માર્ક છે, એટલે એકના માર્ક થઈ છે તમારે બે, એટલે એવા પાંચ પૂછ્યા છે. પછી બીમાં ફિલ ઇન the blank છે, 5 માર્ક છે એના અને પાંચ ખાલી જગ્યા પૂછી છે, એમાં તમારે કૌંસમાંથી ખાલી જગ્યા પૂરવાની રહેશે. પછી પ્રશ્ન 5 એમાં Read the paragraph and answer the question, એટલે શાંતિથી પહેલાં તમારે આ ફકરો વાંચવાનો છે અને એના ઉપરથી તમારે નીચે પાંચ પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ દેવાના છે. નીચે આ પાંચ પ્રશ્નો પૂછ્યા છે અને એના 5 માર્ક રહેશે. પછી બીમાં છે Write a letter to your summer holidays, બરાબર છે? તમારા ફ્રેન્ડને તમારે લેટર લખવાનો છે સમર હોલિડે વિશે, બરાબર છે? એના 7 માર્ક છે.
પછી સીમાં "Write a paragraph on the topic", એટલે કે નિબંધ લખવાનો છે. એમાં તમને ત્રણ નિબંધ પૂછ્યા છે, કોઈ પણ એક ટોપિક ઉપર તમારે નિબંધ લખવાનો રહેશે. એમાં ત્રણ નિબંધમાં પહેલો છે my favourite bird, બીજો છે my favourite animal અને ત્રીજો છે My first day at school. આ ત્રણમાંથી કોઈ પણ તમને જે ગમતો હોય એના ઉપર તમારે નિબંધ લખવાનો છે. એના 7 માર્ક રહેશે. ચાલો, તો આવું હતું તમારું અંગ્રેજીનું ઇંગ્લિશનું પેપર. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર વિડીયો આપણો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.